અરવલ્લીમાં નમકીનમાંથી ગરોળી નીકળી હોવાની ઘટના સામે આવી છે. અરવલ્લીના ભિલોડામાં સહકારી જીનમાં આવેલી નમકીન ફેક્ટરીની ઘોર બેદરકારી સામે આવી છે. રાજ્યભરમાં ખાણીપીણીની વસ્તુઓમાંથી દેડકા, ગરોળી અને અન્ય જીવાત નીકળતા હોવાના કિસ્સા સતત આપણી સમક્ષ આવી રહ્યા છે. અમદાવાદ બાદ હવે અરવલ્લીમાં નમકીનમાંથી ગરોળી નીકળતા હોવાની ઘટના સામે આવી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં રહેતા એક પરિવારે એવો આક્ષેપ કર્યો છે કે ખરીદીને લાવેલા સરસ્વતી નમકીનના પેકેટમાંથી ગરોળી નીકળી છે. આ ઘટનાનો પરિવારે એક વિડીયો પણ બનાવ્યો હતો. આ સાથે ભિલોડામાં સહકારી જીનમાં આવેલી નમકીન ફેક્ટરીની બેદરકારી છતી થઈ હોવાના આરોપ થયા છે.
હું જમકુબેન મસ્તાનભાઈ નટ, ગામ ભિલોડા, રહેવાસી ગોવિનગર. આજે લારી પર નથી ગઈ એટલે ઘરે હતી, એટલે વિચાર થઈ ગયો કે છોકરાને બધાને ચવાણું લઈને ખવડાવવું એમ વિચાર હતો. તો છોકરાને મેં ચવાણા લેવા મોકલ્યા. ઇનામોયથી અમે ચવાણા લાયા, ઇનામોયથી ગિલોડી નીકળી છે. છોકરાને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોની? આવી રીતે મિસ્ટિંગ કરીને ખવડાવે તો છોકરાને કંઈ બી થઈ શકે ખરું.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.